રોટલી.
આ રોટી ખા.
ભાઈ, રોટલી ન ખાય ભાઈ,
એ રોટી ખાઈ છે.
ન ખાય.
તો એને એને રોટી ના કરતા કે ખાઈ જાય.
કેરી સુધારી દીધી છે કા? આ છે છાશ, આ છે મગનું શાક, આ છે રોટલા બાજરાના અને આ છે લાડવા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો બપોરના થઈ ગયા છે બાર, બાર વાગે બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો બન્યા રહેજો આગળ બ્લોગ. આ દૂધ પીવે છે, ખાવાનું છે હો હવે.
હમ
શાક ને રોટલી ને
મને તો બે બટેટા ખાવા છે.
બટેટા. તું ભણવા ગયો તો વી આવ્યો?
અ અ
મજા આવી ને? શું ખાધું?
સબટ.
દાળ ભાત ખાધા? જો મિનીન બચ્ચું આવી ગયું.
એ તને કઈ નહીં માર્યો મારો દીકરો.
હમ તારો દીકરો તગડ તગડ એને ઘરમાં ઘરી જાય.
નહીં કેવું નાનું છે મારો દીકરો, કેમ કહે છે છે મમ્મી આને રોટી દે ને, આને ભૂખ લાગી છે.
ભૂખ લાગી છે?
અને માટીની
જો એમાં રોટી છે, દે.
આયે ખા. એ નહીં, મારા નહીં.
તારા હાથ નહીં.
નહીં.
રોટલી.
આયે રોટી ખા.
ભાઈ, રોટલી ન ખાય ભાઈ,
એ રોટી ખાઈ છે.
ન ખાય.
તો એને એને રોટી ના કરતા કરતા પછી ખાઈ જાય.
કટકા કરી દે.
હા,
કરી દો.
ખા. એ ખાઈ ગઈ તો કઈ તેને માવા તાર માં ખાય તઈ મુજી આવે.
એન મા પાસે.
હા.
ચાલો દક્ષુભાઈ તો રમાડે છે બાવનું.
તો બીજી મિની આવી.
બીજું આવ્યું, એને કટકો દે.
હા, એને શું છે?
એ તો જો ભાગી ગયું. આને દે, આને, એને નથી ભૂખ લાગી.
ઓય ઓય, આ ઘરમાં શું હોય છે?
જો કેવું ખાય છે દક્ષુભાઈ ના હાથે. દક્ષુભાઈ રોટલીના કટકા કરી દીધા.
અચ્છા, ત્યાં સુધી તેને બીજી ગઈ.
ઈ નો ખાય ભાઈ, આને ભૂખ લાગી છે, એને નહીં.
તો આને ફૂગી એને ખાઈ ગયું, ખાઈ કે ખાઈ ગયું ને.
હમ હમ દક્ષુભાઈ જમવા બેસી જાવ. શું ખાવું છે તમારે? હે
મને આ ખાવું, મને આ ખાવું, આ ખાવું, આ ખાવું.
તો દક્ષુભાઈ જમવા જમવા બેસી ગયા છે અને કેરી સુધારી દીધી છે કા?
મને બકરી ખાવું, મને આ ખાવું છે. હા, કે ખાઈ જાય.
આ છે છાશ, આ છે મગનું શાક, આ છે રોટલા બાજરાના અને આ છે લાડવા. કોના કોને ભાવે છે લાડવા?
અરે આ મને નહીં, મને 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 નહીં, તને ભાઈ છે.
તને ભાવે છે? એમ ન કરાય, કપડાં બગડે. તને શું ભાવે છે? કેરી.
હમ
હમ મીઠી મીઠી છે.
હમ
હમ આ છે લાડવા. તો અહીંયા તો હુવાનું ચાલુ થઈ ગયું. હું
આરામ ઉપર છે. માતાજી બધાને કેમ છો? બધા મજામાં જશો? તો જો આપણે કારખાનેથી આવતા રહ્યા છીએ અને સાંજના વાગી ગયા છે આઠ. તો સાંજે જમી લીધું છે અને દક્ષુભાઈ જો
<laughs> આમ જો તો એનું ઓસીકું ઓઢી લીધું.
પથારી થઈ ગઈ છે. આવું દૂધ પીવે છે, પીવાનું હાલે છે. અને હવે દક્ષુભાઈ હુઈ જાય તો આપણે પણ હુઈ જઈએ. તો ચાલો બધા હવે આપણે સુઈ જઈએ.
બોલો જો.
બાળ મંદિરે ગયો તો?
હા.
હે, હું હું જમવા હતા? દાળ ભાત.
હા.
ટીચરે માર્યો? એકડા શીખવાડ્યા હતા? કેમ બોલાવતા હતા? એકડે એક પકડે બે એમ. હે, તો આજનો બ્લોગ આપણે આયા જ પૂરો કરીશું. મળીશું કાલે નવા બ્લોગમાં. જો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી બધાને.